Junagadh ના માંગરોળ તાલુકામાં ગ્રામ પંચાયત ચૂંટણી માટે સવારે 7 વાગ્યાથી મતદાન શરૂ થયું છે. મતદારોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે, જેમાં મોટી સંખ્યામાં લોકો મતદાન મથકો પર લાઇનમાં ઉભા રહી પોતાના મતાધિકારનો ઉપયોગ કરવા માટે આતુર જોવા મળ્યા હતા.
Junagadh જિલ્લાના માંગરોળ તાલુકામાં 22 ગ્રામ પંચાયતોની ચૂંટણી યોજાય છે, ત્યારે પ્રથમ હું આપને માંગરોળ તાલુકાના શેરિયાજ ગામના દ્રશ્ય બતાવવા માંગીશ કે જ્યાં મતદારો મોટી લાઇનમાં જોવા મળી રહ્યા છે. ખાસ કરીને મહિલા મતદારો છે જે મોટી લાઇનમાં જોવા મળી રહ્યા છે. હાલ જો વાત કરવામાં આવે તો શેરિયાજ ગામે જે ચૂંટણી પ્રક્રિયા શરૂ છે અને મતદારોની મોટી મોટી કતારો જોવા મળી રહી છે. ખાસ કરીને મહિલા મતદારોમાં વધારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. હું આપને દ્રશ્ય બતાવવા માંગીશ કે જે મતદાન જે હાલ પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો જે મતદાનની પ્રક્રિયા થોડી ધીમી ગતિથી ચાલતી હોય તેવા પણ આક્ષેપો થયા છે. ખાસ કરીને અહીં મતદારોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. Sanjay Vyas, GSTV news, Mangrol.